રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. અને આજે થઈ ગઈ બારે, કાલે રામાપીરનું ભીરું હતું, બહુ મજા આવી ગઈ. અને કાલે વરસાદ ન આવ્યો એટલે સારું કહેવાય, કેમ કે રામાપીરનો પ્રસાદ લેવા માટે કાંઈ નુકસાન ન થયું તે માટે. અને અત્યારે તો જો કાંઈ દેખાતું જ નથી, અંધારું એવું થઈ ગયું છે, સાડા છ વાગી ગયા. પણ આમ તો જોરદાર જ્યાં વરસાદ પડતો હોય ત્યાં તો કાંઈ દેખાતું જ નથી. ફરાસ ગામ છે, આપણે જેપર છે, એ બધાથી ફોન આવ્યા હતા કે વરસાદ બહુ છે, તો આપણે તો હજી તો વાવેરે જ આવી છે. વ્યક્તિઓ અંદર લઈ લઈ, કેમ કે આને આપણે જીવ પણ હાચવવું પડે. આ ભગવાનની પ્રસાદી છે, રામાપીરની પ્રસાદી. જુઓ એકદમ હાવ એટલે હાવ એમ થઈ જાય કે હમણાં આપ તૂટી પડશે એવું થઈ છે, એવો વરસાદ પડે એવું વાતાવરણ થઈ ગયું છે. એટલે જવાનું હતું હરીફાઈમાં, પણ હવે હરીફાઈમાં જઈશું તો બ્લોગ બતાવશું. બાકી તો સાત ને ત્રીસ મિનિટનો ટાઈમ છે. એનું કારણ છે કે અત્યારે વરસાદ આપણે જોરદારનું આવી રીતે આવે એવું છે, એટલે છે ને ઘડીક રોકાઈ જાય. વરસાદ રહી ગયો છે તો જઈશું. જો પણ અહીં મૂકી દીધું છે, વરસાદ આવે છે થઈ ગયો. જો ફાફેર તો ચાલુ થઈ જાય, પણ ઘણું અંધાર્યું હતું, પણ આમ ઉપર વહી ગયું એવું લાગે. જો દીપા એક્ટિવા અંદર લઈ લે. જો આમ જો અંધાર્યું વરસાદ હરુડે છે એવું. જો ગાજે છે એટલો વરસાદ. મગફળી પણ શાંત થઈ ગઈ, મગ તો બગડી ગયા, એટલે ચોરી તો આપણે બગડી ગઈ. જો ભારેમાં ભારે વરસાદની આગાહી. જુઓ ડેકોરેશનના કામકાજમાં હતા અને રામાપીરનો પૂછ્યો પણ વરઘોડો પણ ચડાવ્યો નતો, એટલે અને રામા મંડળ પણ રમ્યા નતા, એટલે હે ને આપણે અહીંયા કામકાજમાં હતા, એટલે વ્લોગ બે દીથી આવ્યો નતો ને આજ પાછો વ્લોગ મેકી દીધો છે. તો વરસાદ પણ બહુ સારો થઈ ગયો, તો જો વરસાદના બને ભજીયા. રામ રામ ને જય માતાજી.
રામ રામ ને જય માતાજી. ભજીયા બનાવ્યા,
આમાં ચટણી થઈ ગઈ કમ્પ્લીટ,
ચટણી ચા બધા આયા હતા બનાવી.
ચોમાસાના મીઠા લાગે. વડા બનાવવા છે બાજરાના લોટના?
રામ રામ, જય માતાજી. વરસાદ જેવું હતું, થોડા પલળી ગયા.
આજે બહુ વરસાદ આવ્યો.
રાતે તો બહુ પવન વરસાદ. અત્યારે પવન તો
બેન શું કરે? મમ ખાવ, મને ખવડાવો.
ખવડાય તમામ.
એટલે અહીંયા અહીંયા કેમ બધા કારા નીલા કરી નાખ્યા?
નજર ન લાગે એટલે.
એમ? હા, અને બાબુને ખવડાવો, બાબુને ખવડાવો.
બાપુ
મમ કરો હો.
હા કે
હમ હાઈને કરી દે, હબા કરી દે, એને ખવડાવો. આસુબેન, નિશાળે ગયા હતા કે નહીં?
હા,
પરીક્ષા કેદી ચાલુ?
હજુ તો વાર હે.
વાર છે. સાહેબ તો મને કહેતા હતા કે ચાલુ થઈ જવાની પરીક્ષા.
ચાલુ તો થઈ જ જશે.
એમ
તને કઈ કે
બેન, તમે શું કરો?
હુકા હે.
એમ સેવ મમરા ખાવ એમ ને? ચોમાસાના સેવ મમરા મીઠા લાગે નહીં? શું કે માંગ્યું બેન?
આ હુતા હે.
એમ મને દો સેવ મમરા.
ખાવ.
ઊંધું પીવા તો પડી જાય. એ પડે.
કેરો
તો
આપણે હોતા છે.
હે,
જય માતાજી. આપણે હોતા હે.
તાર પપ્પાને ક્યાં ગયા? કેના કરે? હમ.